Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આ 2025ના પહેલા વ્લોગમાં. કેમ કે આજે છે ને પહેલી તારીખ છે અને આપણે સવારમાં છે ને વ્લોગ ચાલુ કરી દીધો. મેં કીધું પછી બીજા બધા કામ કરશું. તો બસ 2025માં હેપી ન્યુ યર, બહુ બધી શુભકામના. અને તમે જે તમારા સપના જોયા હોય ને કે આ વર્ષમાં પૂરા કરવા છે, એ બધા પૂરા થાય અને એકદમ નરવા ને સાજા રહો, હેલ્ધી રહો, એવી મારી શુભકામના, મારી અને રાજની. તો કંઈ નહીં, ચાલો આપણે ને બ્લોગની શરૂઆત તો કરી દીધી, પણ નાસ્તોય કરી લીધો છે. પણ શું કહેવાય કે ઘરના કામ હજી બધા બાકી છે. ખાલી હજી નાહી ધોઈને તૈયાર જ થયા છે ને ઘરના કામ બધા બાકી છે. તો ફટાફટ છે ને પહેલા તો હું ઘરના કામ કરી નાખું ને પછી આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો અત્યારે વાગી ગયા છે 5:45 અને બસ બધું ઘરનું નાનું મોટું મેં કામ પતાવી નાખ્યું. અને પછી શું કહેવાય કે થોડીક વાર બીજા બધા કામમાં અટવાઈ ગઈ હતી. જો કે શું કામમાં અટવાણી હતી ને હું તમને કહી. અને અહીંયા છે ને આવી ગયા છે મારા મમ્મી. આજે નવા વર્ષના પહેલા દિવસે આવ્યા. એ કે તું ન આવી તો હું આવું એમ કે.
હા, તું આવી નહીં એટલે મારે આવવું પડ્યું કે આજે નવું વર્ષ છે તો જઈ આવું.
જઈ આવે. એ પાછા ફ્રી હોતન થયા હતા હે ને.
હા, આજે સાડી પતી ગઈ એટલે ફ્રી થઈ ગઈ હતી એટલે મેં જઈ આવું એમ.
હા, તો મેં હે ને અહીંયા આપી દીધી છે ને આ વ્હીલ. મારા મમ્મીને કહું તમે નાસ્તો કરો. જો કે એમાં છે એવું કે ભૂખ તો મને લાગી હતી, પણ મેં કીધું તમે નાસ્તો કરો ભેગો. મેં કીધું મારી ભેગો હું એકલા એકલા કરું એ સારું તો ન લાગે. તો એવું બધું કામ છે. હું છે ને આખો બપોર વચારો કેમ અટવાણી હતી ને એ તમને આપણે થોડીક વાર પછી કહીએ. બાકી અત્યારે થોડીક વાર છે ને આ નાસ્તો કરી લઈએ. કા મમ્મી?
હા હો.
હા, તો હું રોકાવું કે
ના હો, આવડી વહી જવાનું છે હવે.
વહી જવાનું છે?
તો.
કઈ નહીં, સારું. તો બીજું હું તો કઈ નહીં, ચાલો હવે નાસ્તો કરી લઈએ ને પછી આપણે હું કયા કામમાં અટવાની હતી ને એ હોતા તમને બતાવું. મમ્મી, તમને ખબર છે આજે હું છે?
હા, મને ખબર છે.
હું છે?
આજે મને ખબર છે, પણ તારે જ આજે કહેવાનું છે તારે યુટ્યુબ ચેનલને કે આજે શું છે એમ.
હા હા, એ વાત તો સાચી કે શું કહેવાય તો હે ને શું કહેવાય કે આજે મારા માટે બહુ ખાસ દિવસ છે. તો શું કહેવાય કે આપણે એ અત્યારે રિવીલ નથી કરવાનું, સાંજે રિવીલ કરશું. એના માટે મેં આખો બપોર વચારો તૈયારી કરી છે. એટલે ને અત્યારે હું નહીં કહીશ કે અત્યારે આજે હું કે ખાસ દિવસ છે, હું ખાસ દિવસ છે. જો કે ન્યૂ યર તો છે જ, એમ 2025ની પહેલી તારીખ તો છે જ, પણ એનાથી વધુ મારી લાઈફમાં ખાસ છે. તો એ અત્યારે છે ને આખો બપોર વચારો છે ને તૈયારી કરી છે એની. તો એ આપણે સાંજે હમણાં રાજ આવે કે નહીં પછી બધું રિવીલ કરશું કે હું છે ને હું નહીં, તમને બધાને જણાવશું. તો હું તમને કહી હતી ને કે આજે મારા માટે બહુ જ ખાસ દિવસ છે અને એના માટે મેં બપોર વચારો આખી તૈયારી કરી. તો ચાલો છે ને આપણે હું તમને બતાવું કે હું ખાસ દિવસની મેં તૈયારી બપોર વચારે કરી છે. એક જ મિનિટ, જો કે ઈ આમાં છે. હવે તમે બધા ભરતી તો ગયા જઈ શકે હું છે, કઈ નહીં, હું તો તમને બતાવી દઉં. ચાલો, ટનટણાટ. હા, તો જો કે આમાં બધું થોડું થોડું વધ્યું નહીં. અહીંયા મેં આ સરસ મજાની છે ને કેક બનાવી છે. કેવી બની છે ને એ જરાક મને તમે કોમેન્ટ કરીને કહેજો. આનો છે ને શું કહેવાય કે જો આ કેટલી સરસ કેક બની છે, જાતે જ મેં ઘરે જ બનાવી છે. અને આનો છે ને રેસીપીનો વ્લોગ છે ને આખી આખો રેસીપી, કેમ કે આ કેક બનાવવામાં શું કહેવાય કે આમ ઘણી બધી પ્રોસેસ થઈ જાય, તો એને આ વ્લોગમાં છે ને મેં મિક્સ નથી કર્યું, તો આ વ્લોગ ઘણો બહુ લાંબો હોય જાય, 20 મિનિટનો લાંબો હોય જાય એટલા માટે. એટલે આને છે ને મેં એક અલગ જ ભાગ કરી નાખ્યો છે રેસીપીનો જ સ્પેશિયલ એમ. તો એમાં શું કહેવાય કે આખી આખી રેસીપી આપેલી છે, એટલે તમે બધા શું કહેવાય કે એ પહેલા મુકાશે, આ વ્લોગ પછી આવશે. તો તમે બધા છે ને એ રેસીપી એ જોઈ લેજો, બહુ જ ઇઝીલી અને બહુ જ મસ્ત આપણે કેક બનાવી છે. અને હું બીજું હું કહેવાની હતી કે રાજવે આજે છે ને મને સરપ્રાઈઝ આપી દીધી. શું કહેવાય કે 6 વાગ્યા ને ત્યાં રાજ આવી ગયા, બાર ખટખટ કરે. મેં કે લે અત્યારે, મેં કીધું તો કે હા. એ કે હું રાજ વેલું
હલો, કેમ છો? હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, હર હર મહાદેવ.
તો આજે તમે કેમ મને સરપ્રાઈઝ વેલી વેલી આપી?
આજે હું કે સરપ્રાઈઝ આપું.
એવું?
હા, આજે થોડુંક કામ વહેલું પૂરું થઈ ગયું, વહેલું આવતો રહ્યો.
હા. હા, એ વાત સાચી.
હું કે ફોન નથી કરવો, ડાયરેક્ટ જાઉં.
હું વાત છે, ડાયરેક્ટ જાય કાંઈ વળી કે કિંજલ કઈ ખાતી હોય તો પકડાઈ જાય.
હા, તમે કઈ બનાવ્યું હોય?
કિંજલ કેક બનાવતી હતી, બીજું શું કરે?
હા, એ તો આવીને મેં જોયું કે કંઈક સારું કંઈ બનાવ્યું હોય તો હું પકડી લઉં.
હા, એ વાત સાચી. સારું કંઈક બનાવ્યું તો પકડી લઉં.
તો હું આજે રસોઈનું શું પ્રોગ્રામ છે, શું બનાવવાના છો?
તમે કઈ લઈ આવ્યા ને શું કહેવાય ભાજી?
હા, હું તો ભાજી લઈ આવ્યા, તો કઈ તારું કઈ પ્લાન નથી ને કઈ બનાવી બીજું?
મારો કાંઈ પ્લાન નથી, ભાજી બનાવી નાખીએ.
આ તો કઈ વહેલો આવી ગયો તો એમ થાય કે હાલો કઈ બનાવીએ.
કેક બનાવી છે એ આખડી ખાવાની જ છે. હાલો.
હા, એ તો છે જો. ખાવી તો કેક કેમ બનાવી?
હો, કેક કેમ બનાવી છે ઈ?
કેક? હા,
કેમ તમને નથી ખબર?
મને ખબર તો છે,
હા, તો પછી આપણે બેયને ખબર છે, મારી ફેમિલીને ખબર છે.
ખબર તો હોય જ ને,
ખબર કોને નથી? આપણી યુટ્યુબ ફેમિલીને.
એને ખબર તો હોય જ ને, એટલે પહેલેથી સાથ આપે, સપોર્ટ કરે તો ખબર તો હોય જ ને.
ઘણા ખરાને હશે ખબર, પણ ઘણા ખરાને નહીં ખબર હોય.
કાંઈ નહીં, વિડીયોમાં તમે કમેન્ટ કરજો ખબર હતી કે નહીં.
હા, એ કોમેન્ટ કરજો. તો હાલો હવે રિવીલ તો કરી દેવું કે નહીં?
કરવું છે?
કરી જ દેવાનું હોય ને, એના માટે થઈને તો આટલી બધી તૈયારીમાં છે અત્યારે.
હા, એ વાત તો સાચી. તો એવું છે કે ચેનલ જે બનાવી આપણે યુટ્યુબ ચેનલ, મેં નહીં, કિંજલે આખી બધી મહેનત, બધું એનું જ છે. મારું તો ખાલી ક્યારેક ક્યારેક થોડો ઘણો સપોર્ટ હોય. બાકી સપોર્ટ તો કરું જ છું, પણ હું મારી મહેનત નથી, 100% એની જ મહેનત છે, મારી નથી.
હા, એ તો છે જ.
તો ચેનલ જે આપણે બનાવી છે એનો એક વર્ષ થયું હોય આજે.
હા, આજે પૂરે પૂરું આપણી યુટ્યુબ ચેનલનું એક વર્ષ થઈ ગયું છે. તો 2024ની પહેલી તારીખમાં મેં મારો પહેલો શોર્ટ વિડીયો મૂક્યો હતો અને લોંગ વિડીયો તો I think આપણે 2-3 મહિનાથી જ ચાલુ કર્યા હતા.
હા, લોંગ તો હમણાં જ ચાલુ કર્યું.
હા, લોંગ તો અમે હમણાં જ ચાલુ કર્યા, પણ શોર્ટ વિડીયો છે ને એ મેં 2024ની પહેલી તારીખેથી ચાલુ કર્યા હતા અને એ પછી back to back, back to back મૂકતા ગયા. મતલબ ક્યારેય સ્ટોપ નથી કર્યું, કન્ટિન્યુ ચાલુ રાખ્યું અને એનું રિઝલ્ટ તમારી બધાની સામે જ છે. અને તમારે બધાને શું કહેવાય કે તમે એટલો સપોર્ટ કર્યો અમને અને હું અહીંયા સુધી આગળ આવી કારણ જ.
હા હા, એ તો છે, બધાનો સપોર્ટ છે એટલે બધાનું thank you કેવું.
હા, તમારે બધાનો એટલો સપોર્ટ છે ને, હા, thank you so much. અને તમારા બધાનો એટલો સપોર્ટ છે ને એના લીધે જ શું કહેવાય કે અમે એટલા આગળ આવ્યા છે.
હા, એ તો છે.
અને હજી આપણે 2025માં સપોર્ટ આવો ને આવો કરતા રહેજો, એટલે આપણે હજી આગળ જવાનું છે.
હા
અને આપણા યુટ્યુબ નો પેલો બર્થડે છે
હા, બધે
આજે, આ ખાસ દિવસ છે એમ પૂરેપૂરું એક વર્ષ થયું ને, તો મેં વિચાર્યું, એટલે એવું કઈ અમારે સેલિબ્રેટ કરવાનો કઈ વિચાર હતો નહીં, બટ આ તો એમ કે કેક બનાવી નાખું મેં કીધું, તો નાનું એવું કઈ સેલિબ્રેશન થઈ જાય ને એક યાદગાર દિવસ રહી જાય કે હા હાલો આજે આપણે શું કહેવાય કે એક વર્ષ આપણું યુટ્યુબનું થયું છે અને આપણી યુટ્યુબ ફેમિલી આપણી હારે જોડાણી છે એનું થયું છે.
એક વર્ષ થઈ ગયું. હા, પણ
એટલે એમ કે કેક કટિંગ કરી નાખે ને કેક ઘરે જ બનાવી છે, બહારથી નથી લાવ્યા. કારણ હા, ઘરે જ બનાવી છે.
ના ના, ઘરે જ બનાવ્યું બધું.
તો કઈ નહીં, આ ખાસ દિવસ છે અમારા માટે, પૂરેપૂરું યુટ્યુબનું એક વર્ષ થઈ ગયું છે ને ઘણા આમાં આગળ આવી ગયા ને.
હા, ના, ઘણો સપોર્ટ છે બધાનો.
હા, ઘણો તમારા બધાનો સપોર્ટ છે, એના માટે દિલથી thank you so much. ને આવો નવો સપોર્ટ કરતા રહેજો તમે, અને અમે અમારી મહેનત આવીને આવી દેતા રહેશું, હે ને રાજ?
હા હા
હજી આગળ મસ્ત મસ્ત કોન્ટેન્ટ અમે તમને દેતા રહેશું અને તમે પણ તમારો સપોર્ટ આવો નવો બનાવતા રહેજો. શું કેવું?
ને હા, ને હા, ને આ નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને હેપી ન્યુ યર.
હા, મેં તો સવારે કહી દીધું હતું બધાને.
મારે બાકી હતું, મારે વાત નથી થઈ ને.
હા હા, મેં બધાને કીધું હતું કે 2025માં તમારા બધાના જે સપના હોય, તમારે બધાના જે ગોલ તમે નક્કી કરીને રાખ્યા હોય એ બધા ઉપર લાગી જાવ આંખ વીસીને, આમ મતલબ કે હા આ વર્ષ 2025માં આ બધું કરવું જ છે એમ.
અને હા
કારણ
હા, સપના બધા બસ આ વર્ષના.
હા, અમારે 2024માં અમારી હારે ને બે વસ્તુ બહુ સારી થઈ છે. એક તો હજી તમે બધા મળ્યા છો ઈ, અને એટલો સપોર્ટ કર્યો, આ યુટ્યુબ ચેનલ ખોલી એક તો ઈ, અને બીજું તો અમે કેદારનાથ ગયા ને ઈ વસ્તુ.
હા હા, એ મોટા મોટું અમારું સપનું હતું, પૂરું થઈ ગયું.
હા હા, અમારું પહેલા નંબર ઉપર ઈ એક સપનું હતું. અમે મેરેજ પછી ક્યારેય ક્યાંય ફરવા નતા ગયા, કારણ હા, અમે પેલા ન્યા જ ગયા છે, કેદારનાથ જ ગયા.
હા, પેલું ને અમે ગયા.
મેરેજ પછી ડાયરેક્ટ કેદારનાથ અમે ગયા છે. એટલે શું કહેવાય કે ઈ એક સપનું અમારે 2024માં પૂરું થયું ને 2024માં યુટ્યુબ ચેનલ ચાલુ થયું. આ જિંદગી ભર નહીં આ બે વસ્તુ ભૂલાય. તો કઈ નહીં, હાલો હવે આપણે લાંબુ નથી કરવું ને ફટાફટ રસોઈ બનાવવા માંડીએ.
હા, હવે ભૂખે લાગી છે.
ભૂખે લાગી છે, કેમ કે આજ રાતે થોડાક વહેલા આવી ગયા છે, પણ તોય હે ને આમ ક્યારના બેસીને એમના વાતો કરીએ છે બે. તો કઈ નહીં, હાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને જમી લઈએ. તો જમવાનું તૈયાર થઈ ગયું છે અને ચાલો જમવામાં શું બનાવ્યું ને બતાવી દઉં. તો આજે જમવામાં છે ને એકદમ સિમ્પલ છે, તાંદરિયાની ભાજી, રોટલી, અહીંયા થોડાક બી તૈરા છે ને સાથે છે ને કાચરી તૈરી છે ને છાશ છે ને અહીંયા સાથે અમારો તારક મહેતા, કેમ કે આના વગર તો છે ને જમવું અમને બહુ અધૂરું અધૂરું લાગે એટલા માટે. તો કઈ નહીં, ચાલો આવી જાઓ બધા જમવા. હાલો, આપણો આજે યુટ્યુબ નો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે. મેં યુટ્યુબ નો પહેલો બર્થડે સેલિબ્રેટ કર્યો. મારા જેવું કઈ માણા હોય.
એમાં શું હોય લે.
તો આવી જાવ બધા યુટ્યુબ ફેમિલી કેક ખાવા, કેમ કે આ શું કહેવાય કે આ ખુશીનો પલ તમારાથી જ છે, તમે જ દીધેલો છે એટલા માટે આવી જાજો બધા.
પેલા તને ખવડાવી દઉં.
રાજુ જેમ કરતા કરતા બે ખાઈ ગયા હોય તો આખી કેક.
પાછી બનવા હો સવારે બધે લઈ આવે.
મમ્મી, કેક બની કેવી બની તો કે તો રેડી.
બહુ મસ્ત બની.
સારી બેની.
કેવી છે?
તો તો વાંધો નહીં.
મસ્ત.
મસ્ત ને?
કિલો એક ઓર્ડર. બસ બસ.
કેવી બની?
મસ્ત.
તો કેક છે ને બહુ જ મસ્ત બની, ત્યાં બધા કટ કરીને ખાધી અને આપણા યુટ્યુબ નું પહેલું વર્ષ આપણે સેલિબ્રેટ કર્યું નાનું એવું. તો બસ કઈ નહીં, હવે છે ને હું કહેવાની હતી કે હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ અને હવે આપણે મળશું આવતીકાલે. તો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.